ખાસ અમેરિકાથી યોગદાન મળ્યું છે આપણને રમેશભાઈ ઈશ્વરભાઈ પટેલ, જેઓ અમેરિકા છે પણ મૂળ આણંદ જિલ્લાના બોરસદ તાલુકાના વાસણા ગામના છે. સો એમના રિલેટિવ્સ આપણા મહિપતસિંહ ફાઉન્ડેશન, જે ધરતીનો છેડો વૃદ્ધાશ્રમ છે, ટેકો દિવ્યાંગ આશ્રમ છે અને શિક્ષણ એ જ કલ્યાણ સંકુલ છે, ત્યાં રૂબરૂ આવીને એમને 1,51,000 રૂપિયાનો સહયોગ આપણને આપ્યો છે. સો એ બદલ આપણે રમેશભાઈ ઈશ્વરભાઈ પટેલની તમામ ફેમિલી મેમ્બરનો અમે બહુ બધો હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. Thank you so much કે તમે સરસ મજાનું યોગદાન અમને મોકલી આપ્યું છે. અને ખાસ અમારા સમગ્ર બોરસદ તાલુકાના લોકો, સમગ્ર વાસણા ગામના લોકો જેટલા પણ વિદેશમાં છે, અમને ખૂબ મદદ કરી રહ્યા છે, એ બદલ સમગ્ર આણંદ જિલ્લાનો, સમગ્ર બોરસદ તાલુકાનો અને સમગ્ર વાસણા ગામના તમામ એ ગ્રામજનોનો અમે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. Thank you so much, ખૂબ ખૂબ આભાર રમેશભાઈ ઈશ્વરભાઈ પટેલ, તમારું મોકલેલું યોગદાન અમારા સુધી પહોંચી ગયું છે. બસ આવી જ રીતે આપ બધા જ અમારા મહિપતસિંહ ફાઉન્ડેશનના તમામ સભ્યોને મદદરૂપ થતા રહેજો. ધન્યવાદ.